આ તમે સરપંચમાં લાયા, સરપંચ એને લાયા લાયા લવાય નહીં. મફતમાં હું તો ના લાવું, બોલ.
સાચી વાત. હા, આજે જો રોડ.
હા, બુડા ખાડિયા રોડ હે, ખાડિયા એક નંબરનો ખાડિયા રોડ. ખરેખર ખરેખર એ સરપંચ એક એક વાર હાથમાં આવે ને હોડું ફોડી નાખું, જેલમાં મોઈ દઉં, ભીખો વેચીને બાપ દાદાનો ભીખો વેચી જેલમાં ગમે તેમ જવું પડે, છૂટી જાઉં રાતે રાત.
હા હા, હાલે હેડ, હવે ખેતરમાં પાણી ભરાઈ ગયું જુઓ હેડ.
લેચે ચોમાસાને એક તજવાના આયા હે. આ જોડે આ નર નોખાયા જોડે સરપંચ સરપંચ લોકોની ગ્રાન્ટો ખાઈ જાય હે, બોલ, મફતની ગ્રાન્ટો ખાઈ જાય હે.
જો નર નખાયા હ.
શું કરવાનો એવો સરપંચ?
સાચી વાત.
ને તમે તમે લાનારા શું કરવાનું આપડે?
હાલે હેડ. હા, હેડ હેડ હવે.
ના, મો વિરોધમાં હોય ને એટલે કે આપણે કે સરપંચના પૈસા લઈને ખાઈ ગયા. અલે આ ગમે એવી વાતો થાય. ખાડિયા રોડ બનાવે.
આ પેલી સર, અલે આવું કરી હે લે.
અલે અલે બુડા સરપંચ રોડ બનાવ્યો. આ જોજે, આ જોજે, ખા આ દેખાડા શું કરવાના સરપંચ?
આ રે હા બા, સાચી વાત હે.
લોકોની ગ્રાન્ટો ખાય એવો સરપંચ ને બહા બુડા પાંચસો પાંચસો પેદા આલીને તો વોટ લઈ ગયો. શું કરવાનો?
હા, આ જો સરપંચની ગાડી પડી હોય.
સરપંચની ગાડી પડી છે મારું બેટું એને સરપંચ ના આ બોર નથી મારા વગર ના બેનું ઠોકે ઠોકે મારું.
હા, તો આ બોરે હે તો તો આર્યો. હા હા, લે હેડ હેડ. હા હા, પણ તું હોય તો મને આમ નાખવા દે.
તું હેડ, ખાલી હેડ.
હાલે હે
સરપંચની ગાડી આવી, બોલે નહીં, બોલે નહીં.
લે બોલે લે
ઓ સરપંચ હે.
અલે આ જોજે, આ જોજે કેવડા મોટા ખાડા.
આ જોજે, આ ખાડિયા, આ ખાડિયા રો.
રાતે ચોક આવે ને તો મોથું બધું ફૂટી જાય.
હાચી વાત હે. અલા હું આપણું હોય લે એક્ટિવા લઈને ભય પડે પેલી વાતે.
ઉપર એટલે ફૂટી જાય મોથું બધું.
હા, એ જે હોય
આ જોજે આ પિક્ચર. આ
બુડા સરપંચ સરપંચ એક જ સાજવાળા.
આ આવા આવા ટરબા હોય હું લેવા નેકળવા દે સરપંચ.
અલ્યા સરપંચ એને મૂર્ખો હલ્યા, લાવવાનો જ નતો લે.
આજે આ જોજે ચેવડો, આ ચેવડો નેનો, આ ચેવડો હોકરો રસ્તો.
હું તો બુડા રસ્તો છોકરો વાપર વાપર વાપર, મારી વાત વાપર.
આવો ટર્બો જાય, ચેવડો મોટો ટર્બો. હમ
એ સરપંચ મૂર્ખો નહીં લ્યા, એનો બોર બુડ્યા કેવો બોર બનાવ્યો, મફતના પૈસા લઈ લઈ ગ્રાન્ટો ખાઈ ખાઈ બોર બનાવ્યો.
આ જોજે, આ આ બાવળિયા, આ બાવળિયા હોળાવતો હોય તો,
શું કરવાનો?
આ આ બાવળિયા હોળા દેતો હોય તો.
ના લે, એના એના પૈસા પૂરા ઘરમાં ઘર નહીં બનાવવાનું, ત્રીજો ત્રીજો બંગલો કરવાનો, એને બીજો કરે ત્રીજો કરવાનો.
હાલે હેર હેર જીએ હવે.
ના બુડા જોજે, આ આવડો મોટો ચોપો હું લ્યાનો ખાવા છે.
હાલે જીએ. આ આ પાઉ ફેન્સિંગ કરાવવાનું પાઉ.
એટલે આમાં આમાં તો કોણ ખાઈ જાય તાણ હે લે ચાલ.
સાચી વાત. લે હેડ. આ તો વાગે એવું હલે.
અલે એ સરપંચ એ સરપંચ વાગે ઓછા આખી જિંદગી વાગ્યો મને.
આ જોજે કાચના અંદર હાફ બાપ હોય તો આપણે શું મોત આવો.
આ સરપંચ હે ને મારે દાવનો જ છે, ગોમનું કદી ભલું કર્યું નહીં.
સાચી વાત. આ જોજે,
ખરેખર મને ચાલી રાખજો, કાર કાર આ કેવો કાર ચડ્યો હોય માતાની સોગા એક થાપે એનું મોટું ફેવડી કામ.
આ લે આ જોજે, આ જોજે મેલા ના પંછિયા, આ પંછિયા, આ પંછિયા.
આ જોજે આ ચાર ના બાર આ જોજે પંચાયત બંચાયત કેવું વળગ્યું.
હવે કશું સાપ જ કરાવતું નહીં.
કદી સાફ નહીં આવે એના ખેતરનું હારું નહીં રાખતો, ગોમનું હું હારું રાખે લ્યા.
આ જો હે
આ સરપંચ ઓબાન બોબાન ક્યાંજો બેજો મારો જો ને કેટલી ક્યાંજો કોદા ગોમમાં કોઈને આલી નહીં, બોલ. ના ઓબા વાળી જોબુરા મારે જબ્બર પૈસા કમાવાના ત્યાં બોર.
ના ચાલે. એ બે બે પાહી.
આ આ બોર એના જોડે જો વાપર
આ તો આ ઓબો હે ને ઓબો, આ એનો લોબો કરી નાખવાનો.
ના
આ તો ખાટલામાં પડ્યો કરી નાખવાનો ખાટલામાં.
ના વાપર જો વોટિંગમાં આવી ને પછી કે ભૂલ થઈ જાય, વોટ આલો એક વોટ આલો એક વોટ આલો. અલે બુડા ઇન તો વોટ આલી ફેર એક વોટ એને કરવાનો જ નહીં.
ના ના, આ ફેર નહીં આલવાનો. હા લા હો
એને એક ચમચો એ પાહો પારેલો કૂતરા જેવો હ.
હા હા
ના બોલવા તો એવું બોલે, મેઠું મેઠું બોલે. આપણે આપણે બકાઈ એવું કરવાનું લે એને એને ફેદરવાનો ને એને બે ને ફેદરવા હાથ બોર ઉપર બોર ઉપર મારવા એમને બે નહીં.
હા હા, તો એને એવો મારવો ને બે નહીં બે નહીં, એને ચંચાને બરાબર નું મારવો. હા લે
મન ચાલુ રાખજે, આ તો કાર હમા નહીં. આ જુદે આ જુદે આ કુંડી પેહો માટે બનાવી, આપણે તો પેહો માટે કુંડી નહીં. જુદે મફતની કુંડી આ લે લે આપણે જે કોમે આ એને કોમે છે.
લે લે, આ તો જો આ કેવું બનાવ્યું. આ પણ હોય તો આ પોણી તો જો. અરે આને કાંઈ જોજે કાંઈ જીવડા.
બુડા આ કેટલું પાણી હા બુડા એવું કોણ પીવડાવે બેહોણ ચાલતું છે.
સાચી વાત. અને આપણને કોક દાડો પીવડાવી દે તો શું ખબર?
અરે આ તાઈ જો પેલો સરપંચ કોકના ચમચો ચમચો બે જણ વાતો કરો.
હું ચમચો.
ભૂલે વાપરીએ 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 ચમચો હું વાતો કરો.
હા હા
અરે હારું, આ રોડ ના બોર્ડ બધા વોચ કરાવવા પડશે આપડે હો. હવે હવે ચૂંટણી આવી છે યાર,
કરાઈ દે, કેવા ખાડા પડે હે. યાર વાત તો બીજું તો જીતવું જ પડશે ને આપણે.
વાપરીને માર્યા વગર.
નકર આપણે શું કરશું? વોચ તો કરાવવા પડશે કોક કરી.
હા સરપંચ,
આવો.
હા, આમાં તો લ્યા લીલા લીલા
હા કેવું ચાલે? હાલ મેં વોટિંગમાં એટલો વોટિંગમાં એટલો ને અરે નાખો લાસી લે બેસવા દે.
એ તો આનું જ છે ને યાર. ચમ આયા ભાઈ? બેહો બેહો બેહો.
હમણાં રોડ નું કોક કરો કે
તમે બેસો તો અમે કોક દાડ ખુરશીમાં બેસું, તમે ખાટલા બેહો તો અમે ખુરશીમાં બેહીએ યાર.
માતાની શોખ મારે વગર ના મિલવું અને રીસ એ ચલો ચમચાને રીસ ચલા બે ને માર
એ હવે
શું બોલો લે?
કશું નહીં એ તો અમારે ટોકો લાઈ ટોકો લાઈ મારે વગર ના મેલું.
હવે બોલ બોલ પેલું. હા લાવ લાવ, પણ હવે બોલ. હવે ચેવું, હવે આગળ બાર ચેવું બોલતો હતો? હવે બોલ,
તું બોલ કે તારે ચાલુ કર.
તું બોલ.
હું કહે બે ચૂપચાપ, ખબર નહીં
હે
અલા ચાલુ કર ને એટલે
પડતી લે.
હારું વરે આખા
કોક જાહેરમાં બોલે ખબર પડે.
જાહેર હું બોલો હું તું જોઈ તું
લાવજો ધક્કો.
તો કેમ લે? હા
હોય કૂતરા જેવો.
અરે કોમ હ,
હા લે.
અલ્યા ધોકો બોકો પલા, આ કોઈ હું જોયું ના કરે, કારણ કે હવે ચૂંટણી આવે.
હા એવું જ લાગે હે.
આ બધા આવજો સરપંચ, આ બધા
અરે કોમ હ, થોડું કોમ હ.
અલ્યા
એ ચમચા આઈ તું ઊભો થા.
બોલે જમતું કરે કહી.
એ લે લે
તને કહું લે
એ
એ
એ સરપંચ, તું સરપંચ હોય ને
ઉભા રહો, ઉભા રહો. બેહો બેહો, પેલા બેહો, પેલા બેહો બેહો.
એ હા.
આ બે હાલ્યો.
આ બધું આઈ હું દાદાગીરી કરવા માંડ્યા.
અલે તમે તમે પુણ્યા રોડ હોત નહીં કરાવતા.
આ આ રોડ કેવો
સામાન તો કીધું તું કે ચૂંટણી વખત કરવાનો રોડ હોત.
ચૂંટણી વખત
જો હવે સરપંચ તા કરવો જ કર, ના કરવો તો કોઈ નહીં, પણ ટોકાન તલવારો ના ઉડત કે.
ઓહ, અરે ધોકો તરવાનો પેલા ચીબેટ ને રેત ને બધું ઉડી જાય, આ ચોમાસાનો હું નેતરી જાય એકલા નહીં કરાવતો.
આ રાતે રાતે પેલા આ ચોળો ખાડો જો રાતે આવો ને બાઈક બાઈક વાળો તો ફોડું ફૂટી જાય.
અરે કશું ના થાય ચોમાસામાં, કશું ના થાય. ના આ વાપર.
અને જો ઘોડું ફૂટે તો ફાયદો, જો ડોક્ટર ને ફાયદો થાય, પાટો બધા તો પૈસા આલે.
અરે આ તો હું મોને છે.
અલે આ લોકોની ગ્રાન્ટો ખાઈ ખાઈ માં જો પાગલ થઈ ગયો લાગે.
અને જો અરે
સાચી વાત.
એ સરપંચ, હું હું વાપરો મારી વાત વાપરો પેલા મારી વાત.
બહુ હા હા બોલો બોલો.
તમે પેલા સરપંચ બન્યા તાન કોઈ હતું તમારી જોડે?
હા
કશું
હતું ને બુડા, એક સાયકલ હતી મારી, જો દોડી વગરની એ પાહી,
બાપરે બા.
પંખા વગરની.
પંખા વગરની, દોડી વગરની, અને એકમાં ખોબરો નતો, તે લોખંડનું ખાલી રિંગ એકલી જ હતી.
અલે
અત્યારે તો બોર ને ગાડીઓ ને બે ચાર બંગલા ને જબ્બર પૈસા કમાવે છે.
એ તમારા પ્રતાપે
વાબન જોબુ રે ભાઈ જો.
ચીકુરી ચીકુરી
વાબો જ પણ જો અમે વાબો આવ્યો તો તમે બધા કેરીઓ ખાવા આવવાના જ ને, કોક દાડો આવે તો યાર.
અલ્યા એ સરપંચ, તમે કદી કેરી જેવું ખવડાવી લે ઘરે, કદી ઘરે ચા પીવડાવે નહીં સરપંચ.
હ સાચું બોલો, જ્યાં ચૂંટણી આવે એટલે અમે તમને ખવડાવતા,
અલે આ સરપંચ જ બોલ્યા, ચૂંટણીમાં બધાય ખવડાવે લે, વોટિંગમાં તો બધાય ખવડાવે, ચવાનું ખવડાવે, ગોઠિયા ખવડાવે, સેવ મમરા ખવડાવે, બધું ખવડાવે તારે.
પેડા ખવડાવો.
પણ તમે સાચું બોલો, અમે ખવડાવતા નહીં. બાર મહિના પાંચ વર્ષમાં એક વખત ખવડાવવાનું. લેર લીલા લેર પાઈ ખોક રોતા રોવા.
અરે તમે તમે સરપંચ બન્યા ને તાને અમે ઘરમાં અમારા બધા કુટુંબ ને કુટુંબમાં કેવું જુઓ ખબર, રમણ ભમણ ચાલે.
ચમ રમણ ભમણ તો ચાલુ જ છે જિંદગીમાં.
તાર
હું જો પાણી તમને નહીં હાલતો, એક ટાઈમ પાણી આલું ગણ, સવારે પાણી આવે તો બપોર ના આવે, બપોર આવે તો હોજ ના આવે.
સારું વાપરો. હવે એક વાત કેવી મારે તમારે એક ચમચાની વાત કેવી.
હા
લઈ
એ એ
ચાલો લા લા લા
તો આ લઈ એ લઈ લઈ હેડ એટલે
હું લે
આઈ આઈએ
કોમ મારે કોમ આપડા.
અલ્યા પણ એને તો લે હો,
ઉભા ઉભા આઈએ આગળ
અલ્યા અમારે કોમ કાગળિયો
એ ચપ્પલ તો પહેરો, ચપ્પલ ચપ્પલ.
હા પેલો હા પેલો ચંપલ પેલા ઓ
કાગળિયો કરાવવાના અમારે. તમારે વોટિંગમાં એકવાર નહીં,
અમાર તો ઇતવારો પ્યાલો નંબર લાવવાનો.
હારું જબ્બો.
પેલો નંબર લાંબો ને વોટિંગમાં
ઓહો
હા લે
તો મારે કેવું મોન ઓન લઈ દઉં
અલે હેલા.
હા
હું.
હાલ લઈ જાઓ હેડો તાર.
હા લે.
ઈગા ભાઈ અહીંયા આવજો.
હા ઉભા ઉભા.
આ જુઓ, આ ચમચો હવે હાથમાં આવ્યો હો, મારે વગર ના મિલું એને.
હા
એ સહયોગ કરવા જઈએ ને આપણે એટલે ના પાડે, ચોખ્ખી ના પાડે સર.
હો હો હવે લેતા એની દવા કરીએ તને આપણે.
દવા એની એવી થાય ને આજ તો.
લે લો.
હા હા.
લે હા, તમે તો સરપંચ ના બહુ પારેલા લાગો હો ને.
હોવે.
સરપંચ કેટલા પૈસા આલો તમને રોજના?
આ કુટી
પાંચ હજાર.
પાંચ હજાર રૂપિયા રોકડા.
ઓય ઓય ઓય
હા, ગોખલા.
બે હા સરપંચ એના બે ઈગા
આ બેહો ઓય બેહો બેહો
ના, હું તો સહી નહીં
ભાઈ બે
એ બેહો
કરવાની.
સહી કરાવીએ આપણે, બે
બેહો.
હા લે.
જ ખરા. અલ્યા પારેલા કૂતરા, તું કદી કદી જિંદગીમાં તી એક ઉદાડો હારું કરી નહીં, પાછું બટન ખુલ્લા રાખે હું કરવાનું?
હા હા લે.
સાચી વાત
તો ખુલ્લા જ રાખવો પડે યાર.
અલ્યા તું તું સરપંચ ના હિસાબે બહુ બોલી ને તો મારા વગર નહીં મેલું.
સારું.
હારું તમ લે.
એ મુએ તાવ છીએ તારે બગાડી લે.
અલ્યા તાર સરપંચ એવું હોય ને તું જેવો હોય લ્યા, કદી રોડ જેવું નહીં હારું હારું કરાયું ને તમે બે જણા વોટિંગ મારો જબર મારા દ્યો.
એટલે કીધું ખરા, ચૂંટણી આવે એટલે સાપ.
સાચી વાત.
અલ્યા ચૂંટણી તો તમારી ચૂંટણીઓ હું કાઢી નાખું આજ તો.
હો
હા.
મારું એના
માર માર માર.
ઓ બાબા,
કદી જિંદગીમાં સારું કરી લે તીરે.
એ કર્યું હે કેટલાનું એ
સાચી વાત. હા જેટલું કર્યું હોય
અલે આ ત્યાં જાય.
ગામમાં પૂછતા હોય કેટલાનું સારું કર્યું હે.
અલે ગામમાં તને શું ખબર, ગામમાં લોકોનું તીએ બગાડ્યું હોય, જેનું બગાડ્યું એને ખબર હે.
શું કર્યું સારું લે હાલ ઊંચું કરી નાખીએ, ઊંચું કરી નાખીએ.
એ કેટલાની બગાડ્યું હે.
ઓને ઊંચો કરો, ઓને ઊંચો કરો, વ્યાધોડો વ્યાધોડો.
કરા ઊંચો.
આ દૂધે હવે એક સરપંચ ના વાત, સરપંચની વાત. એ હેડ લે, હેડ તો સરપંચ આવશે ને આપણી ખ્યાલ કાઢશે. પોલીસ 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 ને પોલીસ
સરપંચ તો મેકલું તમે ઘરે.
હારું, ના ના, વહી
ને પોલીસ
પોલીસને ફોન કરીએ.
વહી.
પોલીસ ને પોલીસ ને બોલાવશે. હેડ જલ્દી ના.
સરપંચ જોડે કહું, સરપંચ ને કહું કે કેસ કરો. ઓ સરપંચ, યાર તમે જોડે કહેતા યાર, મને તો પેલા એમને એવો મારે નહીં ડોપ.
હા બોલો બોલો, કોણ જોતો યાર? તો જવું પડશે દવાખાને કા એવું ને એવું
એવું યાર ક્યારે ભાઈ જાય એવું લાગે, બધું ઊંધું કઈ પસાર.
કેસ ઠોકવો પડશે બે જણા,
બોલાવો યાર પોલીસ ને બોલાવો, બે જણા
તાત્કાલિક પોલીસ ને બોલાવવી પડશે.
જેલમાં પુગાઈ દઈએ.
અને એવું કહેતા હતા રોડનું બોરનું કશું ખબર ના પડી આપણા.
હોય એ તો કે સરપંચ ના ચમચા કે લઈ જઈ મારીએ.
ચમચો હોય આ તો ભાતમાં રાખી ખાવાનો ચમચો કે નક્કી કેસ ઠોકવો જ પડશે આવું છે.
હોવે, ચમચો કીધો મને તો. હોવે, ઠોકો યાર, ફોન કરો,
હા હલો, પોલીસ સ્ટેશન માં બોલ્યા તમે? હા હા હા, એક કેસ લો નોખો હેડો. હા હા, આ બે જણા એક અમારા સેવક ને એવો મારે એવો મારે તો ટોટિયા બોટિયા ભાગી નાખ્યા. હવે શું કરશું? હા હા, દવા કોને તો ફૂલ દવા અને બવા કરી નાખી. હા આવો ને તમે. હા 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 હા, જલ્દી આવજો દોડીને.
જલ્દી આવો.
હા ગાડી લઈને આવો. હા તે ગાડી લઈને આવો, ઉડીને આવો, બલૂનમાં આવો, ગમે તે ભેંસ ઉપર આવો, જલ્દી આવો. હેડો હેડો તને હેડો. એ હા હેડો મૂકું. હવે આવતા જ છે પોલીસ વાળા.
હા હા, બે હતા આવશે.
પોલીસ વાળા આવે ને તો આ કામ બોલા કે ઢીલા કરાવી નાખીએ હો. બધા બહુ બહુ ઉપડ્યા.
ઢીલા કરાવી દઈએ.
આ આપણને તો કે ચા પીવો, અલ્યા પીવો બેહડો દૂધ આપણે હું હવે કદી પવાય
સાચી વાત, કદી ના પવાય હમણાં તો.
તાન ભાઈ ધક્કા જ ખવડાવાય.
સાચી વાત.
હા હેડો.
સરપંચના ઘેર જવું હોય, સરપંચને ફરિયાદ આવી છે મને. આ સરપંચને મળું એટલે ખબર પડે. બોલો સરપંચ, શું કામ પડ્યું આપણું?
હા બોલો બોલો સાહેબ. અમારે યાર બે જણા આમ દારૂડિયા જબરા માં મેઠું મેઠું બોલીને ગયા અને અમારે તો
હા, તો લાવો હેડો, પકડી ધોવીએ ચલો એમના ઘેર.
જઈશું ને હેડો એમના ઘેર જ જઈએ.
હા, હાલો.
હા હેડો.
હા, મારે કેરો ભાગી નાખી.
અઠવાડિયું જેલમાં રહેશે એટલે ખબર પડશે કાઢા વગર.
હા જેલમાં જ પૂરી નાખો,
તો સાહેબ, હા, જેલમાં પૂરે અઠવાડિયે રિમોટ ઉપર લેવા બોલો નહીં.
લેવા જ છે.
હા, વાત બધા ભાગી દીધું.
અમે બરફ ઉપર ઊંઘાડીએ.
હા, બરફ ઉપર ઉગાડવા, બરફ લાવો તો ભરતી ભરવા.
હા
હા, જઈએ ખરા. ચલો ચલો ઘરનું.
હા
પેલો તો મોમાં લઈને આવો,
અરે મોમો નહીં લાગતો.
મોમો લઈને આવો, આપણે ટોટિયા ભાગી નાખીએ,
અલ્યા બીજું કોક, અલ્યા બીજું કોક.
પેલા
આપણે ટોટિયા ભાગી નાખીએ.
અરે આપણે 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 આપણે
હા ચાલે.
હાલે સાહેબ,
હા સરપંચ, કેવું ચાલે?
હા કેવું? હા
કેવું ચાલે સરપંચ?
કેવું? માં જો ગળાદાર તમે તો મળ્યા.
હા ઘણા દાડે મળે.
હા તમે ઉભા રહ્યા.
એ
આ જતો સાહેબ.
સરપંચ લઈને પકડ્યો સરપંચ.
આ જતા.
એ સરપંચ, એટલે સરપંચ અમે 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 અડ્યા છીએ. એ સરપંચ ક્યાં અડ્યા છીએ?
હા, મને સરપંચે ફરિયાદ આલી છે તમારા ઉપર ફરિયાદ આલી છે. ચાલો કરો.
આ ચમચો નહીં હા ખા તો જો ઝઘડા
ચાલતો નહીં સાહેબ,
હા, જેલ મારો,
કરો.
મને મારે તો
જેલ મારો, જેલ પકડ્યો સરપંચ, પકડો
જેલમાં લઈ લો સાહેબ, જેલમાં કાઢી
જેલમાં હેડો.
તમારી છે વાત.
એ એને બોચી ના ભાઈ, બોચી ના ભાઈ.
બે દબાવો.
ભગવાનની કસમ, આજ તો જેલમાં જઈને જો બરફમાં ઊંઘાડવાના.
પાંચસો હજાર લઈને છોડી ગયેલો.
રિશ્વત આલો, પોલીસને રિશ્વત આલો.
રિશ્વત આલી તો પડે.
રિશ્વતની વાત કે અમે ઈમાનદારી પોલીસ.
લે હેડો, આ એકા માના લે એક થાપે
હા, મારો
સાહેબ, આ ગોઠતું નહીં.
બહુ દાદાગીરી તારી કામ
સરપંચ કેટલા બોલે?
એ એ, એ, એ,
સરપંચ
આ હાથમાં આવી ના.
પોલીસ પોલીસ છે તો પાછા ના હોય તો હું
સાહેબ પકડી રાખો, પકડી રાખો હેડો.
લે હેડો.
તમે
ભાઈ લઈ લો હેડો.
મારી નાખે, મારી નાખે તું એક વાર હાથમાં આય. ખા જેલમાં છૂટવા દે વીકો વેકીન.
બે કર લેજે સાહેબ, કોઈ જ લઈ જઈએ ડાયરેક્ટ
એ તો આ જીવન તમે નહીં છૂટો.
હા, ચલો જેલમાં જ લઈ લો ડાયરેક્ટ.
બારોબાર.
વીકો વેકીન આ બંકો છૂટી જા.
હા
અલે આ કોઈ
હા, કેવા
ઓ
ખબર નહીં લે.
વીઘા પડ્યા? હા, ઘેર શી વેચો?
ગામમાં કેટલા વીઘા પડ્યા
હા
સો વીઘા, સો
તમારા મને ખબર.
સો વીઘા, સો
વીઘા.
સો વીઘા
વીઘા.
હવે તો મરે આપડે.
અલે આ સો વીઘા વેકીન તારા સો વીઘા વેચીન મારા સો વીઘા.
સાચે સો વીઘા વેચી જ મારશો?
હા, વેકી મારવાના બારોબાર.
હા, હેડો સાહેબ.
હા, જેલ આવી પૂર દો.
અમને પેલો પોલીસ વાળો એવો હતો, રિશ્વત નતો લેતો.
હમ.
ખાલી જો એક બે ત્રણ ત્રણ જણા હતા, એક ને તો માર્યો, એક રહી ગયો મારો દિયોર નો સરપંચ.
હા હા. હમ. સાચી વાત.
એના જ ખાલી એકવાર જેલમાં છૂટવા દે, જેલમાં છૂટવા દે, મોથું ના ફોડું એનું, ગામમાં મોથું ફોડું ને સાહેબ સરપંચ નો ફોન આવે જો.
હા, પછી એને મારવાનો બરાબર નો. હા
એ સરપંચ અહીં જ બે, મને ખબર હે જેલ જે પોલીસ સ્ટેશનમાં જ હોય સરપંચ.
વ વ હા
આપણા આપણા છોડતો નહીં મારો જેનો સરપંચ એવો હોય ને. હવે વોટિંગ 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 આવે ને, વોટિંગ વોટિંગમાં મારા વગર ના મેલું સરપંચ.
આ તો યાર હું હા, બધા વચ્ચે.
મોટી બધા વચ્ચે હું ગામમાં જેટલા હોય ને એમને કેવું હોય સરપંચ મારો લે.
આ મારું જીજે ટુ, આ ટુ આ.